જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે નજીક જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના.
યાદ હોય ને ખાલી અડાડવાનું પગે.
તો આજ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન કરી રહ્યા છો.
ના તું લઈ લે મન, તું નાથી તું લઈ લેજે બટા.
તો બધા મિત્રોને બાપા સીતારામ. પાર્થ પટેલ, બાપા સીતારામભાઈ પાર્થ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. ચાલો અહીંથી ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને તેથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને નવા મિત્રો હોય અને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સાગરભાઈ રાઠોડ, બાબા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈશું અને દર્શન કરાવીશું સમાધિ મંદિરના મિત્રો. તો આ છે ગાંધી મંદિર, અહીંયાથી સમાધિ મંદિરે જઈએ મિત્રો. લક્ષ્મણ રેખા, જય શ્રી રામ, બાપા સીતારામ. જિગ્નેશભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ જશે. જિગ્નેશભાઈને પણ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો, આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. પાર્થભાઈ, જય શ્રી રામ, બાપા સીતારામભાઈ. પાર્થ પટેલ, જિગ્નેશ દરજી, બાપા સીતારામ.
પીકે ક્રિએશન મોન પર બાબા સીતારામભાઈ. તો આ પીકે ક્રિએશન છે, તેઓ પણ તેની યુટ્યુબમાં એક ચેનલ છે. તેઓ પણ બાપાના રામાપીરના વીડિયો મૂકે છે. તો નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. પીકે ક્રિએશન બાપા સીતારામ, જય શ્રી રામ. અનિરુદ્ધભાઈ પટેલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો મિત્રો. ચાલો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો નવા મિત્રોને જણાવું કે લાઈવમાં બની રહેજો, ફક્ત તમારી 10 મિનિટ લઈશું. 10 મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો લાઈવમાં બન્યા રહેજો. નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને કાલે રાતે ખૂબ જ પવન અને વાવાઝોડું જેવું હતું મિત્રો, થોડાક વરસાદ પણ હતો. તો સામે મિત્રો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન નજીકથી કરાવીએ. અને નવા જોડાણા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી બાપાના નવા સ્ટેટસ અને વીડિયો મળી રહે. અને નવા નવા બાપાના જીવન પ્રસંગો પર આપણે ટૂંક સમયમાં મૂકવાના છીએ મિત્રો, તેનો પણ લાભ મળી રહે મિત્રો. તો મિત્રો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં છે પણ લાઈક સાવ ઓછી છે મિત્રો. તો ધ્યાન મંદિરના સૌ નજીકથી દર્શન મિત્રો જોઈ શકો છો. અને નવા મિત્રો જોડાણ હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે અને બાપાના નવા સ્ટેટસ અને વીડિયો મળી રહે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. મિત્રો આ વડની અંદર ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર.
અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ દર્શન થઈ શકે મિત્રો લાઈવ. તો આજના લાઈવ દર્શન વડની અંદર મિત્રો. ચાલો તો ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે મિત્રો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રો જે જોડાના હોય એને ફરી એકવાર જણાવી દેવાનું કે ચેનલમાં જો પહેલી વાર જોડાના હોય મિત્રો તો અવશ્ય ચેનલની મુલાકાત લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, તો આજના લાઈવ દર્શન અને બાપાના સ્ટેટસ પણ મૂકીએ છીએ, વિડીયો મૂકીએ છીએ અને ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. તો મિત્રો ગાંધી મંદિરના લાઈવ દર્શન ફરીથી, તો આજના લાઈવ દર્શન કરી શકો છો ગાંધી મંદિરના. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8 વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.